આજે ગાંધીનગર ખાતે ગુજરાત ભાવ પંચની બેઠક મળી હતી જેમાં બે હજાર છવ્વીસ સત્યાવીસ માટે ટેકાના ભાવ નક્કી કરવામાં આવ્યા હતા તો રાજ્ય સરકારે ટેકાનો ભાવ જે ભલામણ કરી હતી એ ચાર ની સામે બેતાલીસો રૂપિયા છે ચણાની અંદર સાત હજાર પચાસની સામે સાત હજાર ચારસો છે રાઈ સરસવમાં બોતેરસોની સામે સાત હજાર છસો છે અને શેરડીની અંદર છસો રૂપિયાનો ભાવ વધારો કૃષિ ભાવ પંચે આજની બેઠકમાં કર્યો છે આશા રાખીએ કે ભારત સરકાર આપણા ભાવોને કન્સિડર કરી અને એમએસપી ની અંદર વધારો કરે વધારો અમારી આ વખતની બેઠકની અંદર અમે એવું પણ વિચાર્યું છે કે ભારત સરકાર આપણા ભાવ કન્સિડર કરે ટકાવારીમાં નથી પડે પરંતુ ભાવ એવા સૂચવીએ કે જેના આધાર પર ભારત સરકાર આપણી વાતને ગ્રાહ્ય રાખે બે હજાર છવ્વીસ સત્તાવીસની રવિ માર્કેટિંગ સિઝનના પાકોના ટેકાના ભાવો નક્કી કરવા માટેની ભલામણ કરવા માટે કૃષિ ભાવ પંચની મિટિંગ મળેલ જેમાં પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળીયા કૃષિ ખાતાના અગ્ર સચિવશ્રી ખેતી શ્રી વિવિધ કૃષિ યુનિવર્સિટીના કૃષિ નિષ્ણાતો વૈજ્ઞાનિકો અને ખેતી ખેતીવાડી ખાતાના રાજ્યના સિનિયર અધિકારીઓ અને ખેડૂત પ્રતિનિધિઓ ઉપસ્થિત રહેલા હતા લાંબી ચર્ચા વિચારણા અંતે અમે ભાવપંથમાં ઘઉં પિયતના બેતાલીસો રૂપિયા ક્વિન્ટલનો ભાવ ચણાના ચિમ્મોતેરસો રૂપિયા રાઈ સરસવના છોતેરસો રૂપિયા અને શેરડીના છસો ત્રીસ રૂપિયા ટનનો ભાવ કૃષિ ભાવ પંચે રાજ્ય કૃષિ ભાવપંચે ભલામણ કરી અને આજની આ મિટિંગની કાર્યવાહી પૂર્ણ કરેલ હતી